મારું નામ પટેલ ઠાકોરભાઈ ચીમનભાઈ.
મારું નામ સંજયભાઈ નાનુભાઈ પટેલ.
અમે અમારા વંશવેલાનું ને કુળદેવીને ગોત્ર ખોરવા માટે ઘણા સમયથી મેં કુળદેવી ખોરવા માટે બધા જગ્યાએ ફરતા હતા, પણ કોઈ જગ્યાએ અમને મળ્યું નહીં,
અમાર કુળવંશ શોધવા માટે બહુ જ મહેનત કરી. અલગ અલગ જગ્યાએ સંશોધન કરવા ગયા, પણ કોઈ જગ્યાએ મળ્યું નહીં.
મળ્યું નહીં. એટલે અમે Kulvrikshના માધ્યમથી અમે ને અમારું બધું રિસર્ચ કરાયું તો એ લોકો અમને બધું ખોરીને સમજાયું છે ને એ બધું બરોબર સાચું છે. ને એ અમારો આઈડી નંબર KV
92863 8.
92863 છે ને એ અત્યારે અમારું બધું સંશોધન કરી ને કમ્પ્લીટ કરી સચોટ પુરાવા સાથે અમને આપ્યું છે.
અને અમારા કુળદેવીનું નામ બી એમને બતાવ્યું.
ગામમાં વસે એ બતાવ્યો.
આ ગામ કઈ જે ગામમાં વસ્યા, કઈથી આવ્યા છે, બધું અમને બતાવ્યું એ બધું.
અમારો 900 વર્ષનો ઇતિહાસ ખોરીને એ લોકોએ આપ્યો છે.